મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
પ્રશ્ન નંબર 1, બંધારણમાં કુલ કેટલા સભ્યો હતા? ઓપ્શન એ 370 સભ્યો, બી 382 સભ્યો, સી 389 સભ્યો, ડી 395 સભ્યો. જો તમને પ્રશ્નનો જવાબ આવડતા હોય તો કોમેન્ટની અંદર આપી દેજો. ના આવડતા હોય તો 5 સેકન્ડની અંદર રાઈટ આન્સર બતાવવામાં આવશે. સાચો જવાબ છે ઓપ્શન સી 389 સભ્યો હતા બંધારણમાં. પ્રશ્ન નંબર 2, બંધારણના ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? ઓપ્શન એ 13 સમિતિઓ, બી 23 સમિતિઓ, સી 18 સમિતિઓ, ડી 25 સમિતિઓ. સાચો જવાબ છે ઓપ્શન બી 13 સમિતિઓ. પ્રશ્ન નંબર 3, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? A Sardar Vallabhbhai Patel, B Shri Kanaiyalal Munshi, C doctor Bhimrao Ambedkar, D doctor Rajendra Prasad. સાચો જવાબ છે ઓપ્શન ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 4, બંધારણની ખરડા પર એટલે કે મુસદ્દા પર સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હતા? A doctor Bhimrao Ambedkar, B doctor Rajendra Prasad, C doctor Radhakrishnan, D Pandit Jawaharlal Nehru.
સાચો જવાબ છે ઓપ્શન એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. પ્રશ્ન નંબર 6, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? એ 1 ડિસેમ્બર 1946ના રોજ, બી 9 ડિસેમ્બર 1947ના રોજ, સી 9 ડિસેમ્બર 1946ના રોજ, ડી 26 જાન્યુઆરી 1946ના રોજ. સાચો જવાબ છે ઓપ્શન સી 9 ડિસેમ્બર 1946ના રોજ. પ્રશ્ન નંબર 6, ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? એ અમદાવાદમાં, બી ગાંધીનગરમાં, સી પોરબંદરમાં, ડી જૂનાગઢમાં. સાચો જવાબ છે ઓપ્શન સી પોરબંદરમાં. પ્રશ્ન નંબર 7, ગાંધીજી કઈ જાતિના હતા? A Rabari, B Thakor, C Rajput, D Vaishya. સાચો જવાબ ઓપ્શન ડી વૈશ્ય જાતિ.